જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે નોટબુકનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ દિવ્યાંગ જરૂરિયાતમંદ બાળકોને તથા વિધવા વ્યક્તા તેમજ અનાથ બાળકોને વિનામૂલ્યે નોટબુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું પહેલી જૂનથી આ માટેના ફોર્મનું વિતરણ સુભાનપુરા સ્થિત આપનું કાર્યાલય ખાતેથી કરવામાં આવ્યું હતું જ્યારે સત્તર જૂન એટલે કાલથી નોટબુક વિતરણની શરૂઆત કરવામાં આવી હતી નોટબુક વિતરણનો કાર્યક્રમ સુભાનપુરા ખાતેના હાઈ ટેન્શન રોડ પર આવેલા અમીન પાર્ટી પ્લોટમાં રાખવામાં આવ્યો હતો જેમાં વડોદરાના સાંસદ ડોક્ટર હિમાંગ જોશી સયાજગંજ વિધાનસભાના ધારાસભ્ય કેવલ રોકડિયા ડોક્ટર વિજય શાહ ઇલેક્શન વોર્ડ નવના કાઉન્સિલરો અને સંગઠનની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી મહાનનુભવોના હસ્તે વિનામૂલ્યે નોટબુક ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ તબક્કે જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના રાજેશ આયરે યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે અને ટીમ દ્વારા યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું બહુમાન પણ કરવામાં આવ્યું હતું નોંધનીય છે કે આ વર્ષે પણ રાજેશ આયરેના માર્ગદર્શનમાં જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ ટીમના શ્રીરંગ આયરે અને સ્વયંસેવકો દ્વારા એક લાખ જેટલા નોટબુક ચોપડાનું વિતરણ કરવામાં આવશે જેની શરૂઆત કરવામાં આવી છે સાઇનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમગ્ર ટીમ દ્વારા જે વિનામૂલ્યે નોટબુક વિતરણ તથા સાંસદ તરીકે મારો સત્કાર સમારોહનું જે આયોજન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં આજે વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા વિવિધ સોસાયટીના અગ્રણીઓ જોડાયા એમણે મારું જે સત્કાર અને મને જે સન્માન આપ્યું છે અને આજે મને જે એક ભગીરથ કાર્યમાં મને સહભાગી બનાવ્યો છે તે બદલ હું શ્રીમાન રાજેશભાઈ મિત્ર શ્રીરંગ અને સમગ્ર સાયના એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું આ કાર્યક્રમમાં મારી સાથે સયાજીગંજના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેવુરભાઈ રોકડિયા આપણા યશસ્વી વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમાન મિનેશભાઈ પંડ્યા તમામ કોર્પોરેટરશીઓ વોર્ડ સંગઠનની ટીમ સર્વે લોકો ઉપસ્થિત રહ્યા એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું સાયનાથ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ આ વખતે પણ તમે જોયું કે દસ હજારથી વધારે વિદ્યાર્થીઓને એટલે એક લાખ થી પણ વધારે નોટબુકો અને ચોપડાઓ વિતરણનો કાર્યક્રમ છે એમાં દિવ્યાંગો છે વિકલાંગો છે દિવ્યાંગો વિકલાંગો છે સાથે સાથે જે આપણે છૂટાછેડા એટલે જેમને આપણે તકતા કહીએ છીએ જે વિધવા બહેનો કે જે આપણે ગંગા સ્વરૂપ બહેનો છે એ લોકોને પ્રાયોરિટી આપવામાં આવે છે સાથે જે જરૂરિયાતમંદો હોય છે એ લોકોને પણ વર્ષોથી આ નોટબુક હોય છે આજે તમે આખા શહેર શહેરની બહારથી પણ પણ જિલ્લામાંથી લોકો આવી અને ફોર્મ તો આજના આ પ્રસંગે વડોદરા શહેરના સાથે સાથે સમગ્ર દેશભરની અંદર જેમનો સાતમા નંબર અને ગુજરાતમાં જેમનો ત્રીજા નંબરે જે વિજય થયો છે એવા મારા મિત્ર એવા હેમાનભાઈ જોશી જેને આપણા માધ્યમ જયંતી આપના આશીર્વાદથી થી સાંસદ બનાવવામાં આવ્યા છે એમને પણ આજે અમને આભાર માને છે કે એમના હસ્તે આજે પહેલો એક સારા એવો કાર્યક્રમ જે આવું પૂર્ણ કે જે શિક્ષા દાન હોય છે વિદ્યાદાન હોય છે એની સાથે આજે પુસ્તકો એક દાન એમના હાથે જયારે કરવામાં આવ્યું છે એ પ્રસંગે અમારે વડોદરા શહેરના મે વડોદરા શહેરના અમારા પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ સાથે સાથે સયાજીના ધારાસભ્ય શ્રી કેવુરભાઈ રોકડિયા સાથે સાથે શિક્ષણ સમિતિના ચેરમેન અમારા મિનેશભાઈ પંડ્યા મારા સાથી અમારા શ્રીરામભાઈ આયરે અને એમની સાથેના અમારા જે કોર્પોરેટરો છે સાથે મેહુલભાઈ લાખાણી તો અમારા પુકેશભાઈ દીક્ષિત જયેન્દ્રભાઈ શાહ અને એવા અમારા બધા જ મિત્રો સાથે આજે અહીંયા દરેક લોકોને આવા પ્રસંગે કે જે લોકોને જે લોકોને પાસે કદાચ આપણે જાણીએ છીએ કે સો રૂપિયા પણ ઠેકાણા ના હોય પણ એવા સમયે આપણે કરી ના કરીએ પણ ત્યારે આવું શિક્ષણ ખૂબ જયારે મોંઘુ થતું હોય એવા સમય દરમિયાન આપણાથી જે બનતું હોય દર વર્ષની જે આ વર્ષે પણ એક લાખ થી વધારે પુસ્તક દાન આપી અને અમે લોકો અમને લોકો જે આપે છે એમાંથી અમે લોકોને આપ્યું છે તો આપ સર્વના માધ્યમથી સર્વને આભાર જે લોકોએ ફોર્મ ભરાયું છે બાકી હશે એ લોકોને આપણા કાર્યાલયથી થી પુસ્તકો આપ્યા છે અને આપવામાં આવશે આજના યુગમાં જે શિક્ષણ છે ઘણો અને સૌભાગ્ય થયું છે તમે ગરીબ મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ બહાર આવે છે સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ એ ઘણા વર્ષોથી આવા જે નિરાધાર બાળકો હોય એટલે અનાર્થ બાળકો હોય વિધવા માતાઓ હોય તેમના બાળકો હોય તેમજ જે અનાર્થ આપણે દિવ્યાંગ જે બાળકો હોય તેમને દર વર્ષથી જેમ આ વર્ષે પણ નોટબુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે આ નોટબુક વિતરણના માધ્યમથી સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દર વખતે આયોજન કરતું આવે છે એવી જ રીતે આજના પણ નોટબુક વિતરણનું આયોજન કર્યું છે વડોદરા શહેરના સાંસદ યુવા સાંસદ એવા ડોક્ટર હેમાનભાઈ જોશી વડોદરા શહેરના અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના એવા ડૉક્ટર વિજયભાઈ શાહ

જે સુંદરકાંતનું આયોજન કરવામાં આવે છે સાથે બાળકો જ્યારે એક્ઝામ આપવા જાય ત્યારે બોલ પેન આપીને તેમના મોટિવેશન પૂરું પાડવામાં આવે છે ત્યારે સરકાર દ્વારા રાઈટ ટુ એજ્યુકેશન જેવી સ્કીમ જે નિઃશુલ્ક બાળકોને એકથી આઠ ધોરણનું જ્યારે અભ્યાસ પૂરું પાડવું હોય તો અભ્યાસના માધ્યમથી સાડી આઠસો કરતાં પણ વધારે બાળકોનું રજીસ્ટ્રેશન આપણું કાર્યાલય એટલે કે સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની જે ઓફિસ છે અમારી તે ઓફિસના માધ્યમથી સાડી આઠસો કરતાં પણ વધારે બાળકોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું અને તેના અંદરથી સાડી ચારસો કરતા પણ વધારે બાળકોને આજે એડમિશન મળી ચૂક્યું છે તો એવી જ રીતે જે પણ એજ્યુકેશન છે તેમજ સંસ્થાને સામાજિક લોકોને જોડતી તમામ જે વાતોને ધ્યાનમાં રાખીને આ કાર્યો કરવામાં આવે છે અને એવી જ રીતે આજના દિવસે આ જે વિસ્તારના તમામ લોકો અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા આપ સૌ મીડિયાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો